હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે જરા પણ કડવું ના લાગે તેવું એકદમ ટેસ્ટી કારેલાનું શાક બનાવીશું. આ રીતે તમે એક વખત કારેલાનું શાક બનાવશો ને તો ભરેલ કારેલાનું શાક તો ભૂલી જ જશો. અને જે લોકોને કારેલાનું શાક નહીં ભાવતું હોય ને તે પણ બેની જગ્યાએ ચાર રોટલી ખાશે. તો ચાલો આ એકદમ નવી જ રીતે કારેલાનું શાક બનાવવાની શરૂઆત કરીએ. કારેલાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના karela લઈ લીધા છે. હવે આ કારેલાની દાંડલીનો ભાગ કાઢીને કારેલાની છાલ કાઢીશું. અહીંયા તમે જોઈ શકો છો એ રીતે મેં થોડી થોડી જ કારેલાની છાલ કાઢી છે અને કારેલાની છાલ ના કાઢવી હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. બધા કારેલાની છાલ કાઢી લીધા પછી હવે આપણે કારેલાને કટ કરીશું. તો તેના માટે સૌથી પહેલાં આ રીતે કારેલાને બે ભાગમાં કટ કરીશું અને તેના બી ચેક કરીશું. તો અહીંયા જોઈ શકાય છે કે આ બી પાકા એટલે કે કઠણ છે. તો હવે આપણે સૌથી પહેલાં આ બીને કાઢી લેશું. જો તમારા કારેલામાં બી કઠણ ના હોય અને કૂણા હોય તો તેને કાઢવાની કોઈ જ જરૂર નથી, તો તે કૂણા બીને એ જ રીતે રહેવા દેવા, પણ પાકા બી હોય તો તેને કાઢવા ખૂબ જ જરૂરી છે. કારેલાના બિયા કાઢી લીધા પછી હવે કારેલાને આપણે કટ કરીશું. તો અહીંયા આપણે કારેલાને વધારે નાના ટુકડામાં કટ નહીં કરીએ, તેના થોડા મોટા ટુકડા જ રાખીશું, કેમ કે આ લોટવાળા કારેલાના શાકમાં થોડા કારેલાના મોટા ટુકડા હોય તો તે શાક ખાવાની ખૂબ જ મજા પડે છે. એમ છતાં જો તમારે કારેલાના નાના ટુકડા કરવા હોય તો તેને નાના ટુકડામાં પણ કટ કરી શકો છો. હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ કારેલાને મેં આ રીતે થોડા મોટા એવા ટુકડામાં કટ કરી લીધા છે. હવે શાકના વઘાર માટે એક વાસણમાં ત્રણથી ચાર ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. આ શાકમાં થોડું વધારે તેલની જરૂર પડે છે, એટલે તમે જનરલી શાકમાં તેલ ઉમેરતા હોય તેનાથી થોડું વધારે તેલ ઉમેરવું. અને આ શાક બનાવવા માટે થોડા જાડા તળિયાવાળું વાસણ લેવું, જેથી શાક બનાવતી વખતે તે જલ્દી બળે નહીં. તેલ ગરમ થાય એટલે તેમાં એક ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરીને તેને સાંતળી લેશું અને જીરું બરાબર રીતે સંતળાય ત્યાર પછી તેમાં વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી એક ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લસણ ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરીને લસણનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી પકાવીશું.
થોડી વાર સાતળિયા પછી અહીંયા જોઈ શકાય છે કે લસણનો કલર ચેન્જ થવા લાગ્યો છે. તો હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી તેને સરસથી મિક્સ કરીને તેમાં કટ કરેલા karela ઉમેરીશું અને તેને પણ સરસથી મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી હવે આપણે કારેલાને વચ્ચે વચ્ચે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પકાવીશું. અહીંયા એ વાત ખાસ નોટ કરજો કે આપણે હજી શાકમાં મીઠું નથી ઉમેર્યું અને આ સમયે આપણે મીઠું નથી ઉમેરવાનું. જો અત્યારે આપણે મીઠું ઉમેરીશું તો karela પોચા પડી જશે અને આપણને શાકનો જેવો જોઈએ તેવો ટેસ્ટ નહીં આવે, એટલે મીઠું અત્યારે ઉમેરવાનું નથી. karela બરાબર રીતે કૂક થાય ત્યાં સુધીમાં આપણે શાક માટેનો મસાલો તૈયાર કરીએ. તો તેના માટે એક મિક્સી જારમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી દાળિયાની દાળ, બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા મગફળીના બિયા અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો ગાંઠિયાનો ભૂકો ઉમેરીશું. ગાંઠિયાના ભૂકાની જગ્યાએ તમે ચણાનો લોટ પણ લઈ શકો છો. અને ત્યાર પછી બધી જ વસ્તુને ક્રશ કરીને આ રીતે થોડો દાણેદાર એવો ભૂકો કરીશું. અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુને ક્રશ કર્યા પછી તેનો સાવ પાવડર નથી થયો, તેનો આ રીતે દાણેદાર ભૂકો જ થયેલો છે. તો હવે આ તૈયાર થયેલા ભૂકાને સાઈડમાં રાખીને શાક ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે karela ઓલમોસ્ટ પાકવા આવ્યા છે, એટલે કે karela ઓલમોસ્ટ કૂક થઈ ગયા છે. તો હવે આ સમયે તેમાં એક ટેબલ સ્પૂન જેટલા તલ ઉમેરીશું. તલને આપણે પહેલાં નથી ઉમેરવાના. અને હવે આ તલની સાથે જ એક સૂકું લાલ મરચું ઉમેરીશું અને ત્યાર પછી એકથી બે મીડિયમ સાઇઝના મોડા મરચાં લઈ તેને આ રીતે લાંબા ટુકડામાં કટ કરીને તેને પણ ઉમેરીશું અને તેની સાથે જ થોડું આદું ખમણીને ઉમેરીશું. આ સમયે મરચાં અને આદું ઉમેરવાથી તે બળતા નથી અને તેનો ટેસ્ટ શાકમાં ખૂબ જ મસ્ત લાગે છે. અને મરચાંના આ રીતે થોડા મોટા જ ટુકડા કરવા, કેમ કે તે જમતી વખતે શાકમાં આવશે ત્યારે તે ખાવાની કંઈક મજા જ અલગ. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ મરચાંને પકાવીશું. મરચાં પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું, એટલે કે નીચે આપેલું સબસ્ક્રાઈબ બટન લાલ કલરનું છે તો તેના ઉપર પ્રેસ કરો અને ત્યાર પછી બાજુના બેલ આઇકન પર પણ ક્લિક કરો, જેથી તમને મારા બધા જ વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને જો સબસ્ક્રાઈબ બટન લાલની જગ્યાએ સફેદ હોય તો તેને ફરીથી પ્રેસ ના કરતા, નહીં તો મારી ચેનલ અનસબસ્ક્રાઈબ થઈ જશે.
થોડીવાર કૂક કર્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે મરચાં સરસથી પાકી ગયા છે. તો હવે શાકના આપણે મસાલા કરીએ. તો તેમાં સૌથી પહેલાં વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું. તેની સાથે જ એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર, બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને થોડો એવો મરી પાવડર ઉમેરીશું અને હવે આ બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લઈશું. બધા જ મસાલા સરસથી મિક્સ થઈ જાય એટલે આપણે જે મગફળીના બિયાવાળો ભૂકો તૈયાર કર્યો હતો તેને ઉમેરીને તેને પણ સરસથી મિક્સ કરી લઈશું. બધી વસ્તુને મિક્સ કરીએ ત્યારે તેની સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું અને દોઢથી બે ટેબલ સ્પૂન જેટલો ખાંડનો ભૂકો ઉમેરીને તેને પણ સાથે જ મિક્સ કરી લેશું. અહીંયા ખાંડની જગ્યાએ તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો અને ખાંડ અથવા તો ગોળનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી તેને સતત ચમચા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ફ્લેમ ઉપર બે મિનિટ માટે પકાવીશું, જેથી કરીને આપણે જે મગફળી અને ડાળિયાનો ભૂકો ઉમેર્યો છે તે સરસથી શેકાઈ જાય અને તેનો ટેસ્ટ વધારે એન્હાન્સ થાય. બે મિનિટ જેવું શાકને પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી શેકાઈ ગઈ છે અને તેની મસ્ત સુગંધ પણ આવવા લાગી છે. તો હવે શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે તેમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું અને ત્યાર પછી તેની સાથે જ તેમાં બે ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરીશું. દહીં ઉમેરવાથી શાકમાં એક દહીંની ખટાશ આવે છે અને સાથે સાથે જ આપણે જે આ મસાલાવાળું શાક બનાવ્યું છે તેમાં થોડી ભીનાશ આવે છે, જેના હિસાબે શાક કોરું કોરું નહીં લાગે. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ શાકને એકાદ મિનિટ માટે પકાવીશું. એકથી બે મિનિટ જેવું શાકને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણું આ કેટલું મસ્ત શાક તૈયાર થઈ ગયું છે. આપણે જે દહીં ઉમેર્યું હતું તે શાકમાં સરસથી મિક્સ થઈને પાકી ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને કઢાઈને ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે આ જ રીતે રહેવા દેશું, જેથી કરીને આપણો શાકનો મસાલો એકદમ મસ્ત થઈ જાય. તો બે મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણું આ કારેલાનું શાક તૈયાર છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ શાક કેટલું મસ્ત બન્યું છે, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. અને આ શાક એટલું મસ્ત બન્યું છે કે તમે તેને ખાશો તો તે કડવું પણ નહીં લાગે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ લોટવાળા કારેલાના શાકને સર્વિંગ પ્લેટમાં લઈ રોટલી સાથે સર્વ કરીએ.
જો તમે આ રીતે એક વખત કારેલાનું શાક બનાવશો ને તો ભરેલું કારેલાનું શાક તો ભૂલી જ જશો અને આ જ રીતે દર વખતે મસાલેદાર કારેલાનું શાક બનાવશો. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.